પ્રાચીન આયુર્વેદમાં કેટલાક ફળોને એવા હીરોની જેમ ગણવામાં આવે છે કે જેને ખાધા વગર જ શરીરનો મિજાજ બગડી જાય છે અને સ્વાદમાં ખાટું મીઠું, આરોગ્ય માટે બેસ્ટ ટોનિક અને ક્યારેક માનસિક સ્વાસ્થ્ય માટે પણ મિની થેરાપિસ્ટ બની જાય છે આ ફળ. તો ખાવામાં પણ મજા પડી જાય છે અને આરોગ્યમાં નવી ચમક આવી જાય છે. ત્યારે ચાલો જાણીએ મસ્ત મજાના ફળના ફાયદા અને નામ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. પ્રાચીન આયુર્વેદિક ઔષધિઓમાં સૌથી મહત્વપૂર્ણ ફળોમાંનું એક છે આ ફળ અને આ ફળ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્ય માટે પણ અતિ ઉપયોગી માનવામાં આવે છે. તો આ ફળનું નામ છે આમળા અને આમળામાં ભરપૂર માત્રામાં પોષક તત્વો જોવા મળે છે. તો આમળામાં vitamin C, antioxidant, calcium, iron, potassium જેવા તત્વો જોવા મળે છે અને આ સાથે જ આમળા સ્વાસ્થ્યને માટે ખૂબ જ ફાયદાકારક છે અને ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. તો કેટલાક લોકો આમળાનો રસ પીવે છે તો કેટલાક લોકો તેનો પાવડર અથવા તો મુરબ્બા રૂપે ખાવાનું સેવન કરે છે. જો તમે પણ ઈચ્છો છો કે ખાલી પેટે આમળાનું સેવન પણ કરી શકાય તો ખાલી પેટે આમળાનું સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે, કેમ કે ખાલી પેટે આમળા ખાવાથી શરીરની ઘણી બધી સમસ્યાઓમાં રાહત મળે છે અને ખાલી પેટે આમળા ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. આ સાથે જ બ્લડ સુગર અને બ્લડ પ્રેશર પર પણ નિયંત્રણમાં રહે છે અને સાથે આમળા પેટ અને હાડકા માટે પણ ખૂબ જ સારા માનવામાં આવે છે. તો ખાલી પેટે આમળા ખાવાના ફાયદા ઘણા બધા છે અને આ સાથે જ ક્રોમિયમનો તેમાં શ્રેષ્ઠ સ્ત્રોત જોવા મળે છે. તો આમળા શરીરમાં બ્લડ સુગરના સ્તરને ઘટાડે છે અને ડાયાબિટીસને પણ નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તો આ સિવાય હાઈ બ્લડ પ્રેશર ઘટાડવામાં પણ મદદ કરે છે અને આમળામાં ભરપૂર માત્રામાં ફાઈબર જોવા મળે છે, જે પાચન ક્રિયાને ઠીક કરે છે અને પેટની સમસ્યાઓમાં રાહત આપે છે. તો આ સાથે જ ખાલી પેટે આમળા ખાવાથી પાચન ક્રિયા સુધરે છે અને સાથે જ કબજિયાત અને એસિડિટી જેવી સમસ્યાઓમાં પણ રાહત મળે છે. તો આમળામાં પોટેશિયમ હોય છે, જે શરીરની માંસપેશીઓ માટે ખૂબ જ ફાયદેમંદ ગણવામાં આવે છે અને આ સાથે જ હાડકાં અને સ્નાયુઓને પણ મજબૂત બનાવે છે. તો આમળાનું સેવન કરવાથી હાડકાં પણ મજબૂત થાય છે અને સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. તો સવારે ખાલી પેટે આમળા ખાવાથી અથવા તો તેનો રસ પીવાથી ફાયદો થાય છે અને આમળામાં ફંગલ ઇન્ફેક્શન તેમજ બેક્ટેરિયા સામે લડવાની શક્તિ હોય છે અને જો રોજ ખાલી પેટે આમળા ખાવાથી શરદી અને ઉધરસ પણ મટે છે. તો ખાલી પેટે આમળાનું સેવન કરવાથી તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે આંખ, સ્કિન તો વાળ માટે તો તે બેસ્ટ હીરો ગણવામાં આવે છે અને અકાળે સફેદ થતા વાળને પણ અટકાવે છે. તો આ ઉપરાંત આમળા કુદરતી રેચક તરીકે પણ કામ કરે છે અને શરીરમાંથી ઝેર દૂર કરે છે. તો વાળને કાળા, જાડા અને ચમકદાર બનાવે છે અને સાથે જ ખાલી પેટે આમળા ખાવાથી ત્વચા અને વાળમાં સુધારો જોવા મળે છે. તો આમળામાં હાજર એન્ટીઓક્સિડન્ટ તમારી ત્વચા પરના દાગ ધબ્બાને દૂર કરવામાં મદદ કરે છે. તો આમળામાં હાજર વિટામિન સી ત્વચા અને ફ્રી રેડિકલ્સથી પણ બચાવે છે. જો કોઈ પણ તકલીફ હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.